નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સુરતના બારડોલીમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન કાર્યક્રમ યોજાયો. કાર અને બાઇક રેલી સાથે સભા મંડપમાં પહોંચ્યા, જેમાં મોટી સંખ્યામાં જનસેલાબ ઉમટ્યું હતું. હાલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર થતાં તેમના અભિવાદન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તાપી સુરત જિલ્લાના કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં બારડોલી નાંદેડા ખાતે ઉમટ્યા હતા. કડોદરાથી કાર રેલી સ્વરૂપે પ્રદેશ અધ્યક્ષ બારડોલી નાંદેડા સભા મંડપ ખાતે પહોંચી સાધુ સંતોનું સન્માન કર્યું હતું અને સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝને યાદ કર્યા હતા.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સુરત અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે અહીં નાંદીડા મુકામે સંયુક્ત અભિવાદન સમારોહ હતો. આજે આ કાર્યક્રમની અંદર જગદીશ વિશ્વકર્માજીનું સન્માન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું અને એમને ભેટ સ્વરૂપે પુસ્તકો તેમજ નોટબુકો આપવામાં આવી છે. અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો સરાહનીય નિર્ણય ખૂબ સારો આવ્યો આ છે કે એમનું સ્વાગત ફૂલ બુકે નહીં પણ નોટબુક અને પુસ્તકો દ્વારા કરવામાં આવે અને આ નોટબુક અને પુસ્તકો તેઓ સુરત અને તાપી જિલ્લાના કાર્યાલય ઉપર જમા કરાવવાનું કીધું છે અને ત્યારબાદ જે જે કંઈક જરૂરિયાતમંદ બાળકો છે એને આ પુસ્તકો અને નોટબુક આપવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આદરણીય મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, અમારા જિલ્લાના ધારાસભ્યો ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ધોડિયા, સાંસદ પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, સંયોજક મયંકભાઈ જોશી, ભાઈ કેતનભાઈ બલેશ્વર અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠન પ્રમુખ સુધીના તમામ કાર્યકરો આજે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આજે અહીં આ કાર્યક્રમનું આજે અત્યારે અહીં સમાપન થઈ રહ્યું છે. આભાર.
Bureau report, Jansakshi news, Bardoli.